penda બનાવવાનું ચાલુ કરી દીધું છે. આજે પાછું વિહાને વેન કર્યું છે, કેમ ભાઈ? અને બેસી ગયો અહીંયા, ચાસણી લઉં છું ને ત્યાં. મારી કંઈક તૈયારી થાય છે, જોઈએ. વાહ,
આવો આવો.
જો ધજા.
ધ્વજાજી લગાવી દીધા ને. શ્રી ram.
હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? જો આજે મારા બેનની ઘરે જવાનું છે અને ત્યાં કળશની સ્થાપના કરવાની છે. રામજીની મૂર્તિ બનાવડાવી છે અને એ મંદિરમાં સ્થાપના કરવાના છે, એટલે આપણે ત્યાં જવાનું છે અને સામૈયા પણ કરવાના છે. અને વિહાનભાઈ જો હવે બાને કહે છે, હેલો, હા ટાટા, જય શ્રી કૃષ્ણ.
હાલો, બહાર જાય. ટાટા. હાલો, જય શ્રી કૃષ્ણ.
જો એ ઉઠીને બાને લઈ જવા પડે ફરવા માટે, બહાર આંટો મારવા. અને હજી થોડીક વાર છે, ત્યાં હું પણ થોડુંક કામ કરી લઉં. ચાનો મસાલો બનાવવાનો છે, બનાવ્યો તો શિયાળો બેઠો તરત પણ ખલાસ થઈ ગયો છે. એમાં મસાલામાં મેં લીધી છે સૂંઠ, તીખા, લવિંગ, તજ, એલચી, આ બધું મિક્સરમાં ક્રશ કરી નાખીશ. અને ચાનો મસાલો તો બનાવેલો જ મજા આવે, રેડીમેડ મસાલો લઈ આવી છે, કાંઈ મજા આવતી નથી. એટલે ચા તો ખબર છે કે મારે ચા તો સ્પેશિયલ જ જોવે, એટલે ચા બનાવવાની, ચાનો મસાલો બનાવવાનો સરસ મજાનો. સાહેબ આવી ગયા છે.
જય દ્વારકાધીશ મિત્રો. જો આજે રવિવાર છે એટલે હજી નાહી ધોઈ જો હજી કમ્પ્લીટ થયા.
જય દ્વાર. માથું વળ્યું કે નથી વળ્યું?
ના ના, બાકી છે હજી.
બાકી છે.
વિડીયો અપલોડ કરવાનો હતો ને તે કરતો હતો.
સરસ.
હમણાં જો વિડીયો આવી જશે આપણો મહુવા વાળો.
હા
અને આજે તો તહેવાર જો માહોલ છે, હમણાં શેરી આપણે શણગારવાની છે બધું, એટલે બધી જો વ્યવસ્થા અત્યારથી શરૂ હમણાં કરી જ દેવાની છે થોડાક ટાઈમમાં જ.
હા હા.
તે બધા જો કાલે, હા, સાંજે મીટિંગ હતી ફૂલ સોસાયટીની.
આજે મારે તે ઘણું કામ છે, રંગોળી કરવી છે ને ઘણું કામ છે.
હા, સાંજે મીટિંગ હતી ને સોસાયટીની, એટલે એમાં નક્કી કર્યું કંઈક આપણે શણગારીએ એટલે આજે બધું પ્લાનિંગ કરવાનું છે.
હમ. હા હા,
હવે જોઈ લઈએ હવે શું શું બધા કરે છે એમ.
ઠીક.
આપણે બધાની સાથે રહેવાનું છે અને આનંદ ઉત્સવનો તહેવાર છે, ઉજવવાનો છે.
હમ. હા,
અને હજુ 22 તારીખ જે કાલનો દિવસ છે એ તો ભાઈ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને કાલનો બ્લોગ આપણો જબરદસ્ત બનવાનો છે, એટલે સપોર્ટ કરતા જ રહેજો.
10 છે. હા,
જે મિત્રો એ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને તમારા ગ્રુપમાં શેર કરજો અને કોમેન્ટ્સમાં જય શ્રી ram લખજો જ.
અને કાલે મેં એક શોર્ટ વિડીયો નાખ્યો ને તો એક વ્યુઅર્સે એમ કીધું કે બ્લોગ બનાવો, મોટો વિડીયો એમ, મોટો વિડીયો નાખો એમ.
હા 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 બરાબર.
પણ આપણે મોટા વિડીયો એટલા બધા નથી નાખી શકતા, daily Vlog અમે નથી બનાવી શકતા, કેમ કે હા, સાહેબને થોડું કામ હોય છે એટલે નથી અમે ડેઈલી બનાવી શકતા, પણ બનાવશું એટલે સારા જ બનાવશું અમે, જેટલા ઓછા બનાવશું પણ સારા જ બનાવશું એમ.
હા, દરરોજ તો હા, શેડ્યુલ એટલું ટાઈટ હોય છે એટલે પણ તોય હા, કંઈક વિડીયોમાં કંઈક તમને જાણકારી હશે, કોઈ ફાલતુ વિડીયો અમારા નહીં હોય, આ અમારું પ્રોમિસ છે.
હા એમ.
કંઈક ને કંઈક તમે જાણકારી મેળવશો અમારા વિડીયોમાંથી એમ.
હા હા, અને મારે જવાનું છે બેનના ઘરે, કળશની સ્થાપના કરે છે અને રામજીની મૂર્તિ બનાવી છે, એટલે એને સામૈયા કરવાના છે અને એ મંદિરમાં સ્થાપના કરશે.
હા, તો તમે જઈ આવો. અચ્છા, હા હા,
એટલે એનો ફોન આવ્યો હતો એ કે આવો એમ, એટલે પછી જઈ આવાય જ તેને કે.
સરસ સરસ, ખૂબ સરસ, જઈ આવો જ તે.
ચાનો મસાલો બની ગયો છે અને સુગંધ પણ બહુ સરસ આવે છે. આ મસાલો બનાવતા છે ને મારા મમ્મીએ શીખવાડ્યું છે. મમ્મીએ આમ તો ઘણું બધું આપણને શીખવાડ્યું હોય કેમ.
હા, તો આ ચાનો મસાલો તું બનાવજો.
હા
જે મરચાનું અથાણું જે બનાવતા ને એ ગજબ બનાવતા.
હા
કાલે આપણે મરચા લીધા છે મહુવાથી, એને યાદ કરીને જ લીધા હો, એને યાદ કરીને જ લીધા અને બહુ મસ્ત બનાવતા, બહુ જ સરસ.
હા, એને યાદ કરીને જ લીધા. હા, અને
અને એમાં શું છે ખબર છે, એમના હાથની મીઠાશ હોય, બરાબર, એમનો પ્રેમ હોય એમાં, ત્યારે મીઠાશ લાગે.
હા,
બાકી બજારમાં ઘણું મળતું હોય પણ એવું મીઠાશ ન હોય.
અને એ દર વર્ષે બનાવે ને એટલે એમ જ કે રોહિત માટે લઈ જાય, એને ભાવે છે અથાણું.
એ બરણી ભરાઈ જ ગઈ હો આપણી માટે. જો આજે યાદ કર્યા એમને, ભગવાન એમના આત્માને શાંતિ આપે એવી અમે દિલથી પ્રાર્થના કરીએ. તમે સૌ પણ પ્રાર્થના કરજો. જલ્દી મળીએ.
એક વર્ષ થઈ ગયું.
હા, એક વર્ષ ચાલુ કરી દીધું આજે.
જો અમારે લેડીઝને થોડોક ટાઈમ હોય એટલે એમ થાય થોડુંક રસોડું ની સાફ સફાઈ કરી નાખીએ ને એમ આ સ્ટાઇલ્સ ને બધું મેં કીધું આજ થોડીક ફ્રી છું ને, તમે બધા નવરા છો એટલે હું થોડું.
આજે જીમમાં જવાનું નથી એટલે અહીંયા એક્સરસાઇઝ થઈ જાય ને.
હા, રવિવાર છે ને આજે, એટલે એક્સરસાઇઝ અહીંયા કરી નાખું અને રસોડું સરસ સાફ થઈ જાય.
હા, એક્સરસાઇઝ અહીંયા થઈ જાય.
અમારે લેડીઝનું એવું હોય.
તો મમ્મી હવે અત્યારે જો સાફ સફાઈ કરવા માંડ્યા છે.
રસોડું તો સાફ કરી નાખ્યું અને આજે સન્ડે છે અને રામજી પધારવાના છે Ayodhya માં અને આપણે ઘરે ઘરે, એટલે જો સાફ સફાઈ દિવાળીની જેમ સાફ સફાઈ બધી કરી નાખવાની છે.
અને જો વિહાનભાઈ તો
હા, મસ્તી એની તો ચાલુ.
હા.
penda બનાવવાની શરૂઆત કરી દીધી છે. માવો પણ આવી ગયો છે અને ચાસણી મૂકી દીધી છે. વિહાને આજ પાછું વેન કર્યું છે પેંડાનું અને એ બેસી ગયો છે પાછું, બનાવું છું ને ત્યાં.
મમ્મી બનીશ બનીશ.
હા, બને હજી વાર લાગે ને દીકા, એમ થોડું બની જાય. એ જો રાહ જોઈ રહ્યો છે હવે ક્યારે બનશે. અને penda તો બહુ ભાવે કેમ, એટલે તું બેસી ગયો છો. કેવા કેવા લાગે penda? હે, મસ્તીના મીઠા મીઠા penda બહુ ભાવે કાં તને?
મસ્ત ના.
કેમ તો અત્યારે તું રાહ જોઈશ તો એમ થઈ જશે penda? એ તું બેસી ગયો ચૂલા પાસે તો બની જશે, જલ્દી બની જાય તું બેઠો હોય તો. હે, એ ચાલુ જ છે ગેસ, ચાલુ જ છે ભાઈ, અંદર પડી જશે, રેવા દે વિહાન, એમ ન કરે ભાઈ, નીચે ઉતારી દઈશ હો તો, એમ તોફાન કરીશ તો. અહીં મારે બધું ધ્યાન રાખવાનું હોય ને ભાઈ. હેલો ગાઈઝ કે તો
હેલો.
penda જ્યારે બનાવીને તો એ જયેશભાઈની યાદ આવે. કેમ
હા,
એને બહુ penda ભાવે.
ભાવે છે.
હા, એ તો કહો હવે સુરત મોકલવા કેમ penda તો આપણે બનાવીએ છીએ ને અહીંયા એને આ penda તો બહુ જ ભાવે, માવાના બનાવીને તો દર વખતે જ્યારે બનાવું ને તો યાદ કરું કાબા. જો હું તો penda બનાવતી હતી અને વિહાનભાઈ તો ગરમા ગરમ penda ખાવાની તૈયારી થઈ ગઈ કાબા.
હા, ખાઈને ગળી ગયો.
એકવાર તો ખાઈ લીધા. હા, આ બીજો રાઉન્ડ છે. હવે બારે કંઈક તૈયારી થાય છે, જોઈએ. વાહ,
આવો આવો.
જો ધજા લે.
ધ્વજાજી લગાવી દીધા ને, જો આમ.
સરસ. લ્યો,
અને જો અહીંયા સિરીઝ લગાવી દીધી, જો આખી સિરીઝ લગાવી દીધી.
વાહ, ચાલુ કરશું ને સાંજે એટલે મસ્ત લે.
હા, જો અહીંથી ધ્વજાજી આમ જુઓ ને આખો લુક આવે. જો આ બાજુથી જો
વાહ.
આવે ને લુક હવે સરસ મજાનો. આપણે કીધું હતું ને આજ શેરી શણગારવાની છે, તો પેલા આપણે ઘર, આપણું ઘર શણગારવું પડે ને પેલા એમ.
હા, વિહાને તો વિહાને હા ઘણ શણગારાઈ ગયું ને વિહાને મીઠું મોઢું કરી લીધું બે વાર ગરમા ગરમ હો.
હા, એને penda ખાઈ લીધા. ચલો રસોઈમાં શું છે પછી? હવે penda તો બની ગયા. જો થાબડી હો ભાઈ, થાબડી. રસોઈમાં શું છે? ફ્રૂટ તો જો કાલે ભાઈ ફ્રૂટ જો ત્યાંથી લાવ્યા ને બધું, જો કેટલું છે પણ.
penda તો બની. હા, આજે મારે અગિયારસ છે ને એટલે કામ આવી જશે. અને penda બની ગયા પાછી અગિયારસ રહીશું.
હા હા
અને આજે તમારી માટે તો અમે શું બનાવ્યું?
હા, સરસ.
તાંદળ.
તાંજણિયાની ભાજી, વાહ વાહ ભાઈ.
હા, ઈ પાછી શેમાં બનાવી? પાટિયામાં. ઓય રોટલા ને એટલે તે આજે મેં આ પ્લાન મેં કીધા ભાજી ખરાબ થઈ જશે એટલે અત્યારે દાળ ભાત મેં કીધું નથી બનાવવા, તાંજળિયા ભાજી ને રોટલા બનાવ.
રોટલા જોશે હો ભાઈ આમાં. હા, ના ના, રોટલા, બાજરાના રોટલા અને તાંજળિયાની ભાજી.
અને આમે માસ
અને તમારે તો આજે અગિયારસ છે એટલે તમારે તો આજે ભૂખ્યું રહેવાનું છે. કેમ જો સામે રહ્યું કેમ?
હા, ઈ ને આ હા ઉપવાસ
હા જો બંને ચાલશે હવે. બિચારી આખો દિવસ ભૂખી રહેશે, ખાલી penda ખાશે, આ ફ્રૂટ ખાશે, હે થોડુંક ઓલું આ વેફર ખાશે અને ઓલું બદામ કાજુ બદામ વાળું દૂધ પીશે બિચારી.
વેફર, હા ઈ સાંજનું.
હા, થાકી જશે બિચારી કે આખો દિવસ કામ કરી કરીને અને ખાવાનું કાંઈ નહીં, હે ને.
અને મેં કેટલું કર્યું કામ તો શું વાત.
સરસ સરસ, કઈ નહીં, ચલો ફટાફટ બનાવી નાખો એટલે જમી લઈએ પછી.
ભાજી બની જાય ને એટલે પછી સરસ ગરમા ગરમ લઈને બેસી જાવ, રોટલા
ઓકે.
A few moments later.
બનાવી દઉં.
3 hours later.
બપોરના સામૈયામાં ગયા હતા અને સામૈયામાં બેનની ઘરે ત્યાં બહુ મજા આવી. અને હવે આપણે જવું છે બધાને તાપડિયા આશ્રમે કા?
પડી આશ્રમે દર્શન કરવા જાવું, ram આવવાના છે એટલે જાય.
હા હા, ત્યાં પણ બધું, હા, ram આવવાના છે તો ત્યાં બહુ સરસ બધું શણગાર્યું છે એમ કે છે. કા વિહાન? વિહાન કે દિવસનો કે છે કે તાપડિયા આશ્રમે જવું છે અને બાને ઈચ્છા છે તાપડિયા આશ્રમે જવાની, તો અમે બધા જઈ રહ્યા છીએ અને તમે પણ ચાલો મારી સાથે. ઘર પણ શણગારાઈ ગયું છે, સરસ મજાની સિરીઝ ગોઠવાઈ ગઈ છે. જો અમારી શેરી પણ ઝગમગી ગઈ છે શેરી અમારી આખી સરસ લાગે છે કાબા?
સરસ સરસ.
હવે કંઈક ડેકોરેશન થયું શેરીમાં. બાબરા પણ ઝગમગવા માંડ્યું છે કેમ?
હા હો ભાઈ, એક દિવસ બાકી છે ને હવે.
હા, એક દિવસ બાકી છે અને આખું બાબરા શણગારી દીધું છે પણ બધે સિરીઝ ને ધજા ને જો પણ કેવું ઝગમગે છે, મસ્ત.
દરેક જગ્યાએ અત્યારે આ જ રીતનો માહોલ છે
આખા ભારતમાં કેમ
આખા ભારતમાં.
પહોંચી ગયા તાપડિયા આશ્રમ બાબરા.
હા, જો જબરદસ્ત અહીંયા મેઇન રોડ હાઈવે ઉપર જો આ ગેટે બનાવ્યો છે અહીંયા પાછળ.
હા,
હા, રામજી મંદિર છે ને આપણે અંદર.
રામજી મંદિર છે. હા
ચલો જઈએ. કાલે તો ભાઈ ફૂલ ધૂમ હશે ને. જો અહીંયા રંગોળી બનાવીશ ભાઈ, જો
હમ
તૈયારી ચાલુ જ છે હવે બધી.
હમ
ચલો અંદર જઈએ. જો અહીંથી જો તો આમ થઈ જાય ને, પણ જો જબરદસ્ત નજારો છે સામે જો.
હા, જો
ચાલો જઈએ ત્યાં. તો હવે અંદર તો આવી ગયા છે પટાંગણમાં અને સામે જ છે આપણે રામજી મંદિર અને આરતી ચાલુ જ છે ભાઈ અત્યારે. અને એકદમ ભાઈ સ્વચ્છ જગ્યા અને એકદમ પવિત્ર જગ્યા છે. અને કાલે આપણે જે Ayodhya માં મૂર્તિ પ્રતિષ્ઠા છે ભગવાન શ્રી રામની, એટલે એનો ઉત્સાહ બધી જગ્યાએ અત્યારે બતાવી છે. આખા ભારત વર્ષમાં નહીં પણ આખી દુનિયામાં એ ઉત્સાહ અત્યારે આપણે જોઈ શકીએ છીએ.
અહીંયા છે તાપડિયા હનુમાનજી. આપણે શું છે કે ભાઈ રામચંદ્ર ભગવાનના મંદિરે જતા હોય તો પહેલા આપણે હનુમાનજીના દર્શન કરવા જ પડે ને ભાઈ. જય શ્રી હનુમાનજી મહારાજ કી જય. ચલો આપણે હવે દર્શન કરી આવીએ. અને અહીંયા તાપડેશ્વર મહાદેવ બિરાજમાન છે ભાઈ. ચલો આપણે હવે જઈએ ભગવાન શ્રી રામચંદ્ર ભગવાનના દર્શન કરવા માટે. અને બાપુ અહીંયા બિરાજમાન છે. બાપુ સીતારામ બાપુ, સીતારામ બાપુ, ઘનશ્યામદાસ બાપુ છે ભાઈ અમારા. આજે જો અમારા ભાગ એટલા કે બાપુ અહીંયા જ મળી ગયા આપણને. શ્રી ram.
દર્શન કર્યા ક્યાં અંદર?
હા, બહુ મસ્ત ડેકોરેશન કરેલું.
<laughs> બધું બહુ સરસ ડેકોરેશન. અને આમેય તે ભગવાનનું મંદિર હોય, રામજી મંદિર, એટલે અત્યારે તો કાંઈ ખામી રહે જ નહીં, કાંઈ ઘટે જ નહીં. શું તમે અંદર શું જોયું?
અમે જેની માટે ગયા હતા ભગવાન, ભગવાન તો અત્ર તત્ર સર્વત્ર છે જ તે ભાઈ.
ભગવાનને જોયા? <laughs> ભગવાન છે જ. હા
કોઈ જગ્યા એવી નથી કે જ્યાં એ નથી એમ.
હા.
એની હાજરી વગર ભાઈ કોઈ જગ્યા એવી નહીં હોય દુનિયામાં. અને ખૂબ આજે ખૂબ આનંદ થયો ભાઈ. હજી કાલે 22 તારીખ છે પણ આજે આટલો આનંદ થાય છે ને જબરદસ્ત એમ. ક્યાં વંશી? હા એમ.
<laughs> અને આજનો વ્લોગ પણ હવે પૂરો કરીશું.
એમાં કાલે તો ભાઈ <laughs> હા, કાલે તો હજી ધમાકો કરવાનો જ છે આપણે, એ હજી આવશે આવતા વ્લોગમાં.
હા,
અને ચાલો આજનો વ્લોગ પૂરો કરીએ હવે.
તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટમાં જય શ્રી ram જરૂરથી લખજો. નવા વ્લોગમાં ફરી મળીશું અને અમારી
હા, અને ચેનલમાં જે લોકો નવા આવ્યા હોય વિડીયો જોવા માટે એ લોકો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. નવા વ્લોગમાં ફરી મળશું. સારા સારા વિડીયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાય.